નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, બે ટુકડા દુઃખદ નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સવાર સવારમાં ખરાબ અકસ્માત. વિગતવાર વાત કરીએ તો શરીરના બે ટુકડા થયા અને આજે ત્યારે મિત્રો, સવારે પ્રાંતિજના ત્યારે કાટવાડ ચોકડી પાસે અતિ ખરાબ અકસ્માત થયો છે. જો કે મિત્રો, જેમાં 25 વર્ષીય ટેન્કર ચાલકનું મોત થયું હતું અને મૃતક ટેન્કર ચાલક રાજસ્થાનથી ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે અમદાવાદ તરફ ત્યારે માર્બલ લઈ જતો હતો અને તે દરમિયાન ટ્રકની પાછળ અંડર ત્યારે સિમેન્ટનું ટેન્કર અથડાયું હતું અને ત્યારથી મૃતક દિલીપના શરીરના બે ટુકડા થઈ ગયા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે ક્રેનની મદદથી બંને ત્યારે વાહનોને અલગ કરાવવા પડ્યા હતા. જો કે મૃતદેહને હોસ્પિટલમાં ત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.